વાગરા સારણ ગામે તસ્કરો ત્રાટક્યા પિસ્તાલીસ લાખથી વધુની ચોરી વાગરા તાલુકાના સારણ ગામમાં ગુરુવારની મધરાતે તસ્કરો ત્રાટક્યા હતા અને પિસ્તાલીસ લાખથી વધુની કિંમત માલમત્તા ચોરી ગયા હોવાનું સામે આવ્યું છે પ્રાપ્ત માહિતી અનુસાર ગામના નિવાસી જુલ્ફીકાર કાસમરાજ રાત્રે પોતાના ઘર કામકાજ પૂરા કરીને પત્ની સાથે ઊંઘી રહ્યા હતા દરમિયાન અજાણ્યા તસ્કરો તેમના મકાનના મુખ્ય દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ્યા હતા તસ્કરો કબાટમાં રાખેલી સુટકેસમાંથી અંદાજે ત્રીસથી પાંત્રીસ સોલા સોનાના દાગીના અને દસ લાખ રોકડ ચોરી ગયા હતા કુલ ચોરી થયેલી માલમત્તાનો અંદાજ પિસ્તાલીસ સલાકથી વધુનો છે ઘટનાની જાણ થતા વાગરા પોલીસ સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી હતી પોલીસ ટીમે ઘટનાસ્થળની સ્થિતિનો અભ્યાસ કર્યો છે તેમજ આસપાસના વિસ્તારોમાં સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે તપાસની દિશામાં આગળ વધવા પ્રયાસ હાથર્યા છે હાલ તસ્કરઓ વિરુદ્ધ ગુનો નોંધાઈ આગળની તપાસ ચાલી રહી છે અને રાત્રે સારાગ્યાની આજુબાજુ પાલે જમવા માટે ગયેલો સમ્રાટ હોટલ પર ત્યાંથી ઘરે આવ્યો સારા અગિયાર પછી સારા બારથી એક વાગ્યા સુધી અમે બેડરૂમની અંદર ખૂટા મોબાઈલ ઉપર જે કંઈ ચેક કરવાનું હતું વોટ્સઅપ મેસેજ છે ઇન્સ્ટાગ્રામ છે એ મેં છૂટા છૂટા ચેક કર્યું ત્યાર પછી મારી આંખ નીચાઈ ગઈ અમે સુઈ ગયા હું અને મારી વાઈફ અને મારી નાની બેબી અને સુઈ ગયા પછી ચારે સારા સાડા ચાર વાગે મારી આંખ ખોઈ લઈ બેબીને ડૂબકી ઉવા માટે તમે જોયું તો મારું આ જે કબાટ છે એ કબાટ ખુલ્લો હતો એટલે મેં મારી વાઈફને કીધું કે આ કબાટ લોક નહોતું કર્યું તો વાઈફ કે લોક જ હતું ખુલ્લું જ છે જો તો પછી એની નજર બેગ પર પડી એ બેગમાં મારી કિંમતી વસ્તુઓ હતી જેમ કે ગોલ્ડ છે એ એપ્રોક્સિમેટ ત્રીસથી પાંત્રીસ ટોલા હતું અને દસ લાખ રૂપિયા કેશ હતા એમ કરીને ટોટલ પિસ્તાલીસ એક લાખ રૂપિયાનો બેગમાં મારો કિંમતી સામાન હતો તો એ જોયું ને અમે ચેક કર્યું તો એ જોવા મળ્યું નહીં એટલે અમને ખ્યાલ આવ્યો કે ચોરી થઈ છે એટલે પછી મેં ઉપરના રૂમમાં તપાસ કરી તો ઉપરના રૂમમાં બી ને એવું બધું જ્યાં ત્યાં પડેલું હતું એટલે અમે શ્યોર થઈ ગયા કે ઘરમાં ચોરી થઈ જ છે પછી મેં પોલીસ સ્ટેશનમાં વાગરા ફોન કર્યો ને એ લોકો પાંચ વાગે આવ્યા અને એમની રીતે આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અમે આશા કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ લાવી અને અમને અમારી વસ્તુ મળી જાય જે કહી ગયું છે